ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં આપણે એ જ્ઞાન ગ્રહણ કરીશું કે પરમાત્મા યોગ માટે આહાર કેટલો મહત્વપૂર્ણ છે અને મનુષ્યએ નિંદા કેમ ન કરવી જોઈએ. આ પૃથ્વીલોક પર અવતાર લીધા પછી જો તમને ઈશ્વરીય અનુભૂતિ થઈ નથી, જો તમે ઈશ્વરીય સત્તા સાથે જોડાયા નથી, તો ખરેખર તમારું જીવન વ્યર્થ છે. આ મનુષ્યનો અવતાર લઈને જો તમે તમારી અંદર રહેલા ઈશ્વરને જ ઓળખી શક્યા નથી, તો પછી આ જીવન પશુ સમાન છે, એમાં કોઈ સાર્થકતા નથી. તમને તમારું લક્ષ્ય યાદ હોવું જોઈએ કે મારું લક્ષ્ય અહીંયા જન્મ લઈને ખાવું, પીવું, ઊંઘવું, કર્તવ્ય કરવા, બસ એટલું નથી. મારું લક્ષ્ય મહાન છે. પરમાત્મા પ્રાપ્તિ કરવી, જીવન મુક્ત થવું, પોતાના સ્વરૂપને ઓળખવું, પોતાના સ્વરૂપની અનુભૂતિ, પોતાના સ્વરૂપનો સાક્ષાત્કાર કરવો એ મારા જીવનનું મુખ્ય લક્ષ્ય છે અને એ મારા જીવનનું મુખ્ય કર્તવ્ય છે. હવે જેને આ મુખ્ય લક્ષ્ય યાદ આવી ગયું અને જે આ મુખ્ય લક્ષ્ય પહોંચી ગયા તેને મહાપુરુષ કહેવામાં આવે છે, તેને ભગવાન કહેવામાં આવે છે. અને આવા મહાપુરુષનો સ્પર્શ જો કોઈ વસ્તુને થઈ જાય તો એ વસ્તુ પ્રસાદી થઈ જાય છે. અન્નને એ સ્પર્શ કરી લે તો એ પ્રસાદી થઈ જાય છે. આવા મહાપુરુષ જ્યાં એમના ચરણ મૂકી દે એ ધરતી પાવન થઈ જાય છે. અને આવા મહાપુરુષના પ્રત્યેક રોમે રોમમાંથી અમૃત વર્ષા વરસતી હોય છે અને આ અમૃત વર્ષા તેમના દરેક કાર્યમાં ઝલકતી હોય છે. એક દિવસ આ પૃથ્વીલોક પર એક બ્રહ્મવેતા મહાપુરુષ રહેતા હતા, પોતાના આશ્રમમાં સેવા કાર્ય કરતા હતા. આ મહાપુરુષ પોતાના કપડાં લે, સૂકવે, રસોઈ બનાવે, જમવાનું બનાવે, પછી આશ્રમમાં કંઈ એવું કાર્ય હોય તો એ પણ કરતા. અને ત્યારે એમના દરેક કાર્યમાં અમૃત વર્ષા, પ્રેમ અને પરમ તત્વની ઝાંખી થતી હતી, પરમ તત્વની ઝલક મળતી હતી. અને આ મીઠાશ એટલી દિવ્ય હતી, એટલી મધુર હતી કે એની આગળ એકે મીઠાશ, શું કહેવાય, એની આગળ એકે મીઠાશ મીઠાશ ન લાગે, બધું ફીકું લાગે, એવી મીઠાશ એમના દરેક કાર્યમાં. આ મહાપુરુષ ભોજન બનાવે એટલે સ્વાદ આત્મરસનો, પરમ તત્વનો સ્વાદ, પ્રેમનો સ્વાદ, મીઠાશનો સ્વાદ, મધુરતાનો સ્વાદ, એટલો સ્વાદ અદ્ભુત અને દિવ્ય કલ્યાણકારી મીઠાશ કે ગમે તે કોઈ રસોઈ ન બનાવે તો એવો સ્વાદ તો ન જ આવે. કેમ કે એ રસોઈ ફક્ત રસોઈ નથી, પણ એમાં પરમ તત્વની ઉર્જા, પરમ તત્વનું ચૈતન્ય, પરમ તત્વનો પ્રેમ અને એ રસોઈમાં એક દિવ્ય પ્રકાશ હોય છે. આ વાત બ્રહ્મલોકમાં રહેતા દેવ અને દેવીઓને પડી કે પૃથ્વીલોક પર આવા એક બ્રહ્મવેતા મહાપુરુષ છે અને એમની રસોઈ, આહા, કોઈ એક બટકું ખાઈ લે એવો રસ આવી જાય કે રસોઈ જમતા જ અંતર્મુખી થઈ જાય. દેવ દેવીઓને થયું કે પૃથ્વીલોકમાં આટલી ભક્તિ, આટલી પરાકાષ્ઠા, આટલી એકાગ્રતા, આટલો પ્રેમ, જવું પડશે. બ્રહ્મલોકમાંથી દેવીઓ આવી આશ્રમમાં અને મહાપુરુષને કીધું કે પ્રણામ. મહાપુરુષે કીધું પ્રણામ. હવે ત્યારે આ મહાપુરુષ રોટલો અને અડદની દાળ બનાવી રહ્યા હતા. દેવીઓએ જોયું કે રોટલો અને અડદની દાળ બને છે. મહાપુરુષે કીધું, આપ બિરાજો, પ્રસાદ લઈને નીકળજો.
દેવીએ કીધું, હા, એના માટે તો આવ્યા છીએ, પ્રસાદ લેવા માટે તો છેક બ્રહ્મલોકમાંથી. મહાપુરુષે તો ટપ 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 રોટલા બનાવ્યા, અડદની દાળ સરસ વઘાર કરી દીધો. આહા, એવી સુગંધ આવે, એવી સુગંધ આવે. 5 મિનિટ થાય ને મહાપુરુષ જોવે, 5 મિનિટ થાય ને મહાપુરુષ દાળ જોવે, 5 મિનિટ થાય ને જોવે. એમ કરતાં કરતાં મહાપુરુષે અંદર એટલી ઉર્જા ભરી દીધી, એટલો પ્રેમ ભરી દીધો કે એના માટે કોઈ શબ્દો નથી. દેવીઓને બેસાડી આશ્રમમાં. ત્યાં જ 3 દેવીઓ હતી, એમાં 2 દેવીને કંઈક કાર્ય આવી ગયું, તે બંને દેવીઓ ગઈ અને એક દેવી રહી ત્યાં. મહાપુરુષે કીધું કે તમે જ જમી લો. મહાપુરુષે રોટલો અને અડદની દાળ દેવીને આપ્યું. દેવીએ તો રોટલો અને દાળ મોંમાં મૂકી, આહા, એટલી મીઠાશ, એટલો મધુર સ્વાદ, અમૃત જેવો દિવ્ય. એ ભોજન જમતા જ પરમ તત્વનો રસ, આત્મરસ, આત્મ અનુભૂતિ, આત્મ સાક્ષાત્કાર, જેને શાંતિ કહેવાય, જેને તૃપ્તિ કહેવાય, જેને સમાધાન કહેવાય, જેને અખંડ આનંદ કહેવાય, જેને બ્રહ્માનંદ કહેવાય, એની અનુભૂતિ થઈ અને મન શાંત થયું. શાંત થઈને અંતર્મુખી થયું. અંતર્મુખી થઈને ભીતર ડૂબકી લગાવીને બેસી ગયો. ઓહો હો, ત્યારે જે આનંદ હતો, જે ઉર્જા હતી, અલૌકિક દિવ્ય. આ દેવી ખૂબ પ્રસન્ન થયા, ખૂબ રાજી થયા કે મહાપુરુષ, તમારા હાથની રસોઈ એટલે આવી રસોઈ તો બ્રહ્મલોકમાંય નથી, અરે એકે લોકમાંય નથી, અરે કોઈના હાથમાંય નથી. આવો સ્વાદ, આવી મીઠાશ કોઈના હાથમાં નથી જે મીઠાશ તમારા હાથમાં છે. કેમ કે આ મીઠાશ શુદ્ધ પ્રેમની મીઠાશ છે, શુદ્ધ ભાવની મીઠાશ છે. મહાપુરુષે કીધું, આ ભક્તિનો પ્રતાપ છે, આ પરમાત્માનો પ્રતાપ છે. દેવીએ કીધું, અદ્ભુત અદ્ભુત. દેવીએ ચરણ વંદના કરી, પુષ્પ મૂક્યા અને પછી દેવી બ્રહ્મલોકમાં ગયા. તો હતો આહાર જ, પણ એમાં એટલી શુદ્ધતા હતી, એટલી પવિત્રતા હતી કે એ આહાર લેવાથી મન અંતર્મુખી થયું, ભીતર ઉતર્યું, આત્મ અનુભૂતિ, આત્મ સાક્ષાત્કાર થયો અને ભીતર પાંચેય તત્વોને શાંતિ થઈ.
એટલે જ તો પ્રસાદનું મહત્ત્વ છે. આપણે કોઈ આશ્રમમાં જઈએ કે તીર્થસ્થાનમાં જઈએ તો ત્યાં જઈને આપણે પ્રસાદ લઈએ છીએ, કેમ કે એનાથી અંતઃકરણ શુદ્ધ થાય છે, ચોખ્ખું થાય છે અને ભીતરમાં શાંતિ થાય છે, ઉર્જા મળે છે. માટે તો આધ્યાત્મિક માર્ગમાં આહાર શુદ્ધિ બહુ મહત્ત્વની છે. તમે શાકભાજી લાવો છો કે ફળ લાવો છો, ક્યાંથી લાવો છો, કયા સ્થાનેથી લાવો છો, બરાબર, કોના નિમિત્તથી લાવો છો, જેને એ ફળ, ફૂલ કે શાક ઉગાડ્યા છે એના ભાવ કેવા છે, એની વિચાર કેવા છે, જે વેચે છે એના ભાવને વિચાર કેવા છે, એ બધી બાબતો ધ્યાન રાખીને ફળને શાક લાવવા જોઈએ. હવે તમે કહેશો કે એટલું બધું તો ક્યાં ધ્યાન રાખીએ, તો હા, એક કાર્ય તો કરી જ શકો છો. તમે ફળ લાવ્યા, શાકભાજી લાવ્યા, ઘરે લાવો, એક મોટું તબકડું લો, બરાબર, એમાં બધું શાકભાજી ફળ મૂકી દો, પછી બરાબર એને સાફ કરો અને સાફ કરતી વખતે ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા એવું બોલતા જાઓ, એને સારા સારા વાઇબ્રેશન આપો, સારી સારી ઉર્જા આપો અને પછી ધોઈને સાફ કરીને મૂકી દો. પછી જ્યારે તમે રસોઈ બનાવવા બેસો ત્યારે પણ ઓમ પરમાત્મા મંત્રનો જાપ કરતાં કરતાં લોટ બાંધવો, શાક સમારવું, શાક વઘારવું, પછી એ બધું કાર્ય મંત્રોચ્ચાર સાથે કરવું. તો એ ભોજન જમવાથી તમને તો શાંતિ થશે, પણ એ ભોજન જે તમારા ઘરના સભ્યો જમશે કે કોઈ મહેમાન જમશે એમને શાંતિ થશે, એમનું હૈયું ઠરશે. બાકી જો ઘરની સ્ત્રી જ હા હું કાળ કાળ થઈને ઝઘડો કરીને ભોજન બનાવતી હોય તો ઘરના સભ્યોને શાંતિ ક્યાંથી થાય? એટલે ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ જોઈતી હોય તો ખાસ સ્ત્રીઓએ ભોજન બનાવતી વખતે તો બિલકુલ કકરાટ નહીં, રાગ દ્વેષની વાત નહીં, ઈર્ષા નહીં, કોઈ માગણી નહીં, કોઈ અહંકારની વાત નહીં, કંઈ જ નહીં. ભાવ પ્રેમથી ઓમ પરમાત્મા મંત્રનું સ્મરણ કરતાં કરતાં તમે ભોજન બનાવો. તમારા ઘરમાં ઝઘડા થતા હશે બંધ થઈ જશે, તમારા ઘરમાં અશાંતિ હશે શાંતિ થઈ જશે, તમારા રોકાયેલા કામે થઈ જશે. આટલો અનુભવ કરીને જુઓ. રસોઈ બનાવતા બનાવતા કોઈ જ નકારાત્મક વાત ન કરશો, સકારાત્મક વાત, સકારાત્મક વિચાર જ રાખો તો 1000% તમારા ઘરમાં શાંતિ થશે.
તો હવે તમે એવું જ સમજો છો કે મુખેથી લઈએ એ જ આહાર, એ તો આહાર છે જ. પછી આંખથી લો છો એ આહાર છે. આંખનો આહાર શું? રૂપ જોવું એ આંખનો આહાર. કેવું જોવો છો? સારું જોવો છો, નરસું જોવો છો, એવું જોવો છો જેનાથી હૈયામાં હાસ થાય, ઠંડક થાય, એવું જોવો છો કે હૈયામાં અગ્નિ બળે, એવું જોવો છો કે અંતરમાં ઈચ્છા, આ શક્તિઓ, રાગ, દ્વેષનો જન્મ થાય, કેવું જોવો છો તમે? આંખને આહાર કેવો આપો છો એના તરફ ધ્યાન આપો. આંખને શુદ્ધ આહાર આપો, કેમ કે આપણા શરીરમાં આંખ જ એક એવું અદ્ભુત રહસ્ય છે, એવો અદ્ભુત દ્વાર છે કે જેની અંદર, જેમાંથી ચેતના અંદર જાય છે. તો આંખને શુદ્ધ આહાર આપો. કાનને શુદ્ધ આહાર એટલે ખરાબ વાતો, એટલે નકારાત્મક વાતો ન કરવી, કોઈની નિંદા ન સાંભળવી, સારું સાંભળો, સત્સંગ સાંભળો, ભજન સાંભળો, સારું સારું ભીતર ઉતારો તો તમારું કલ્યાણ થશે. નિંદા તો બિલકુલ જ ન કરવી જોઈએ. કેમ? એક વાર્તાથી તમને સમજાવું. એક ગામ હતું. એ ગામમાં 7 સાધુ આવ્યા. અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન. રસ્તામાં એક મનુષ્ય જતો હતો, એને પૂછ્યું કે અલખ નિરંજન, કે અમારે ભોજન કરવાનું છે, તો અહીંયા ભોજનની વ્યવસ્થા ક્યાં થશે? એટલે પેલા મનુષ્યએ કીધું, સામે પેલા ભક્તનું ઘર છે, ત્યાં જતા રહો, ત્યાં તમારા ભોજનની વ્યવસ્થા થઈ જશે. સાધુએ કીધું અલખ નિરંજન. ભક્તના ઘરે ગયા. ભક્તે આવકારો આપ્યો કે આવો સદગુરુ, આવો મારા વાલા, બેસો, હમણાં જ કે હું ભોજનની વ્યવસ્થા કરું છું. ભક્તે તો બીજા જે ભક્તો હતા એને બોલાવ્યા અને આ 7 સાધુઓને જમાડવાના હતા, તો એની તૈયારી કરી કે દાળ, ભાત, બટાકાનું શાક, પૂરી અને ખીર બનાવવાની હતી. તો એક મનુષ્યને કીધું કે તું જા અને બીજા ગામ જઈને આટલું દૂધ લઈ આવ, ઘડો ભરીને દૂધ લઈ આવ, એની આપણે ખીર બનાવીએ.
એટલે પેલા મનુષ્યએ કીધું સારું ઠીક છે. તો એ તો જાય છે બીજા ગામ, ચાલતો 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 ત્યાંથી તાજું દૂધ લીધું. દૂધ લઈને ચાલતો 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 પાછો રસ્તામાં આવતો હતો અને બપોરનો સમય હતો, તો એને થોડોક થાક લાગ્યો. તો એને થયું કે લાઈને ઝાડ નીચે થોડો આરામ કરી લઉં, ઝપકી લઈ લઉં. એટલે એ તો ઝાડ નીચે બેઠો અને બાજુમાં દૂધનું વાસણ મૂક્યું, જે દૂધનો ઘડો હતો એ મૂક્યો, બરાબર, અને આરામ કરવા લાગ્યો. એટલામાં આકાશમાં એક સમડી આવી, એના મોઢામાં સાપ હતો અને સમડી સાપને લઈને એ વૃક્ષ ઉપર બેઠી અને સમડી સાપને ખાવા જઈ રહી હતી ત્યારે સાપના મોઢામાં જે ઝેરની કોથળી હતી એ તૂટી, એમાંથી ઝેર ઠલવાયું અને એ ઝેર દૂધમાં પડી ગયું અને સમડીએ સાપને ખાઈને ત્યાંથી ઉડી ગઈ. પછી આ મનુષ્યની આંખ થોડી વારમાં ખુલી, એને દૂધનો ઘડો ઉપાડ્યો અને એ તો લઈ ગયો પેલા ભક્તના ઘરે અને એને આપ્યું કે લો આ દૂધ, આની ખીર બનાવો. તો એને તો આ દૂધની ખીર બનાવી અને બધાને જમાડ્યા. જમતા જમતા ચાર મનુષ્યના મૃત્યુ થઈ ગયા. એટલે ખબર ના પડી કે મૃત્યુ કેમ ના થઈ ગયા. અને મૃત્યુ થયું એટલે એને તો કીધું કે સાધુઓને કે હવે તમે ના જમશો, તમારા માટે અલગથી રસોઈ બનાવીશું. આ શું થયું, કોના કારણે થયું, કેવી રીતે થયું કંઈ ખબર નથી, પણ આખા ગામમાં હુવાપો થઈ ગયો કે હા, ચાર જણાનું મૃત્યુ થયું, ચાર જણાનું મૃત્યુ થયું. એટલો અવાજ થયો કે અવાજ સીધો બ્રહ્મલોકમાં ભગવાન પાસે પહોંચ્યો, યમરાજાની પાસે. યમરાજાને થોડું કન્ફ્યુઝન થયું કે પેલાએ ઘડો મૂક્યો, એને ખબર નથી, અંદર સાપનું ઝેર પડ્યું, એને આપ્યું, ભક્તનો કંઈ વાંક નથી, એને બનાવ્યું, આ ચાર મરી ગયા એમાં ભક્તનો દોષ નથી, પેલા મનુષ્યનો દોષ નથી, સાધુઓનો તો કોઈ દોષ છે જ નહીં. તો કે હવે આ ચાર જણાનું મૃત્યુ થયું એ ભોગવવાનું એ કોના માથે મૂકવું? આ ચાર જણાનું જે મૃત્યુ થઈ ગયું એના જે કર્મ ભોગવવાના આવે એ કે કોના માથે મૂકવા? યમરાજાને થોડું કન્ફ્યુઝન થયું. એટલે યમરાજા ભગવાન જોડે ગયા કે ભગવાન ભગવાન ભગવાન. ભગવાને કીધું શું થયું? કે થોડો મૂંઝાઈ ગયો છું હું. તો કે કેમ? તો કે આવી આવી ઘટના ઘટી અને ચાર મનુષ્યનું મૃત્યુ થયું, તો હવે મને એ મૂંઝવણ છે કે આ ચારનું મૃત્યુ થયું એનો જે ભોગવવાનું હોય જે કર્મ, એ કોના માથે મૂકવું? ભગવાને કીધું ચલ પૃથ્વીલોક પર રસ્તો મળી જશે. ભગવાનને યમરાજાએ વેશ પલટો કર્યો, કપડાં પહેરી લીધા ખેડૂતના અને ગામમાં આવ્યા. ગામમાં આવ્યા એટલે ખાટલા ઢાળીને બધા બેઠા હતા. આ બંને જણાએ બેસી ગયા અને વાત કાઢી કે પેલો ભક્ત છે ને, કે મોટો ભક્ત બનીને ફરતો હતો, કે જાણ કે હું જ છું, કે એના ઘેર કે સાધુને જમવા બોલાવ્યા, જ્યાં ભક્તિ એને જ ઉગી નીકળી હોય. અને શી ખબર કે શું કર્યું, 4 જણાનું મૃત્યુ થઈ ગયું. હું તો કે પહેલાં જ કહેતો હતો કે આ ભક્તમાં કંઈ સાર છે નહીં, આ ભક્તિ ભક્તિ ખાલી નામની, એને કંઈ ખબર પડતી જ નથી. મને તો ખબર જ હતી કે કંઈક ડખા થવાના છે અને કે બરાબર જ થયું. બહુ મોટો ભગવાનનો ભક્ત થઈને ફરતો હતો. ભગવાને યમરાજાએ કીધું કે 2 જણાનું મૃત્યુ થયું ને, 4નું મૃત્યુ થયું ને, એમાં 2નું ભોગવવાનું આના માથે મૂકી દો. થઈ ગયું કે 2નું, હવે 2નું બાકી ને, ચલો આગળ. આગળ જઈને બેઠા તો એક મનુષ્ય વાત કરતો હતો કે ભક્ત બહુ કે ભોળા છે, શી ખબર કે એમને આવું કેમ થયું, શું કારણ હતું ખબર નહીં, પણ બહુ મને દુઃખ થયું કે આજે એમના આંગણે આવી ઘટના ઘટી. યમરાજે કીધું આના માથે મૂકું? ભગવાને કીધું ના, આના માથે ના મૂકીશ, આ તો હૃદયનો ભાવ વ્યક્ત કરે છે, નિંદા નથી કરતો. આગળ ચલ. આગળ ગયા, એક બેન મળ્યા દરબાર, મોટો કે ભક્ત થઈ ગયો તો આખો દિવસ ભજન ભજન ને ભગવાન ભગવાન કરતો તો મને તો ખબર જ હતી કે દાળમાં કંઈક કાળું જ છે, બરાબર જ છે આવું થયું તો ખબર પડે કે આમ ભક્તિ કરવા ના નીકળી પડે. ભગવાને કીધું આ દરબારના માથે મૂક બીજા બેના પોટલા. યમરાજે મૂકી દીધા. થઈ ગયું કે કાર્ય? હા કે થઈ ગયું. ચારે ચારનું લેવડ દેવડ થઈ ગઈ, કોને ભોગવવાનું બધું અપાઈ ગયું કે હા બધું અપાઈ ગયું. તો કે હવે ચલો બ્રહ્મલોકમાં. બે જણા ગયા બ્રહ્મલોકમાં. યમરાજા થઈ ગયા રાજી કે ચલો આપણી મૂંઝવણ થઈ ગઈ દૂર. શું સમજ્યા? નિંદા ન કરવી. નિંદા કરો ને તો ભોગવવાનું તમારે જ આવે. પછી એ પાપના પોટલા, એ કર્મોના પોટલા બધા યમરાજા તમારા માથે જ મૂકે કે મૂકો આમના માથે, આ જ કરે છે વાતો, આ જ નિંદા કરે છે. એટલે જ તો જેને સંતની નિંદા કરી, જેને ભક્તની નિંદા કરી, તો સંતોને ભક્તોને તો કંઈ થયું નહીં. માથે પરમાત્માનો હાથ છે, પરમાત્માનું સ્મરણ છે, હૃદયમાં હરિનામ છે.
એમને કંઈ જ ન થયું. પણ નિંદા કરવાવાળા કંઈક ને કંઈક અડચણ આવી, કંઈક ને કંઈક અવરોધ આવ્યા, કંઈક બીમારીઓ થઈ, કંઈક ને કંઈક થયું. તો એનું કારણ આ જ છે. માટે થાય તો સેવા કરો, નહીં તો સેવા ના કરશો, નિંદાય ન કરશો. ગુરુચરણે આવવું હોય પ્રેમથી આવો, બાકી સદગુરુના દોષ જોવા, ખાંચા કાઢવા, આમ છે તેમ છે એવી નિંદા કરવા બિલકુલ ના આવશો, નહીં તો છેલ્લે તમારે જ ભોગવવું પડશે. કેમ કે અહીંયા ગુરુ તત્વ છે. ગુરુ તત્વ કોઈ સામાન્ય તત્વ નથી. આ વિશ્વ બ્રહ્માંડમાં વ્યાપ્ત એ ગુરુ તત્વ છે. અને ગુરુ તત્વ જે નિમિત્તથી વહેતું હોય એ નિમિત્ત શુદ્ધ, બુદ્ધ અને પવિત્ર છે. એ કાર્ય પરમાત્માનું કાર્ય છે. આ પરમાત્માના કાર્યમાં સહકાર આપી શકો તો આપો, તમારું કલ્યાણ થશે. બાકી આ પરમાત્માના માર્ગમાં અવરોધ ઊભો કરશો નહીં. પછી તમારી ઈચ્છા, પછી તમે જાણો ને પરમાત્મા જાણે. ભક્ત તો નિમિત્ત છે. ન લેના ન દેના મગન રહેના. બરાબર? તો આંખેથી શુદ્ધ આહાર લો, કાનેથી શુદ્ધ આહાર, નાકેથી શુદ્ધ સુગંધ અને મુખેથી શુદ્ધ આહાર. ઇન્દ્રિયોને શુદ્ધ આહાર આપો, મનને શુદ્ધ આહાર, ચિત્તને શુદ્ધ આહાર, ઇન્દ્રિયોને શુદ્ધ આહાર, બુદ્ધિને શુદ્ધ આહાર આપો તો બુદ્ધિ યોગ થશે. અને બુદ્ધિ યોગ થવાથી પરમાત્મા યોગ થશે. પરમાત્મા યોગ થવાથી તમારો મનુષ્ય જન્મ સાર્થક થશે. બરાબર? તો આહાર એટલે ફક્ત અન્ન નથી, પણ આંખ, કાન, નાક, મુખ એ બધેથી જે તમે લો છો એ પણ આહાર જ છે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો, હૃદયમાં ઉતારો, જેથી આપ સર્વનું કલ્યાણ થાય. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.